સિહોર સામૂહિક આરોગ્ય કેન્દ્રને સાંસદ શ્રી મનસુખ માંડવિયા દ્વારા એમ્બ્યુલન્સનું લોકાર્પણ. સિહોર સરકારી હોસ્પિટલમાં છેલ્લા 1.5થી 2 વર્ષથી કંડમ એમ્બ્યુલન્સ હાલતને લઈ એમ્બ્યુલન્સ ભંગાર હાલતમાં હતી અને દર્દીઓ પરેશાની ભોગવતા હતા, જેને લઈ સરકારી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા નવી એમ્બ્યુલન્સ સિહોર સરકારી હોસ્પિટલ માટે જિલ્લા પંચાયત ખાતે રજૂઆતો પણ કરવામાં આવેલ, જે અંગે કેન્દ્ર સરકારના કેબિનેટ આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આશરે 10 લાખની ગ્રાન્ટમાંથી જિલ્લા પંચાયત ભાવનગર મારફતે ખરીદી કરીને આ નવી એમ્બ્યુલન્સ વાહન ટાટા વિંગર ગાડી RTO number plate GJ 04 GB 0096 Sihor CHC hospital માટે ફાળવવામાં આવી હતી. પરંતુ લોકસભાની ચૂંટણી જાહેર થયા અને આચારસંહિતાનું ગ્રહણ બાદ આજ મુહૂર્ત આવેલ, જેમાં ભાવનગર જિલ્લા પંચાયત કચેરીના સંકુલમાં તળાજાના ધારાસભ્ય ગૌતમ ચૌહાણ, જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ મૂળજીભાઈ મિયાણી, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી, ભાવનગર સિહોર સીએચસી સરકારી હોસ્પિટલના અધિક્ષક તેમજ પદાધિકારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં લીલી ઝંડી ફરકાવી આ એમ્બ્યુલન્સને સિહોર સરકારી હોસ્પિટલમાં 2:45 મિનિટે પ્રસ્થાન કરાવેલ, ત્યારે સિહોરમાં અમી છાટણાને સાથે આ નવી એમ્બ્યુલન્સ સિહોર સરકારી હોસ્પિટલમાં આગમનથી સિહોર પંથકમાં આનંદ છવાયો હતો. જે અંગે સરકારી હોસ્પિટલના સીએચસી અધિક્ષક ડોક્ટર રૂબીનાબેન પઢિયાર, હોસ્પિટલના એકાઉન્ટ વિભાગના આનંદભાઈ ભટ્ટ, કલ્પેશભાઈ ભટ્ટ તેમજ એમ્બ્યુલન્સના પાયલોટ અલ્પેશભાઈ દવેની મહેનતને રંગ લાવી અને સિહોર તાલુકામાં ઇમરજન્સી સેવામાં વધુ એક ઉમેરો થયેલ.
આસિસ્ટન્ટ આ કેન્દ્ર સિહોર. આ ઘણા લાંબા સમયથી આપણે એમ્બ્યુલન્સની રાહે હતા અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાને આપણે સિહોરના આગેવાનોએ ખૂબ જ રજૂઆત કરેલી. આ સમય દરમિયાન ઘણા સમયથી આ ગાડી નહોતી, પછી આપણને 10 લાખની ગ્રાન્ટ મનસુખભાઈ માંડવિયાએ ફાળવેલી અને એની ગ્રાન્ટમાંથી જિલ્લા પંચાયતે ખરીદી કરી અને આપણને આ એમ્બ્યુલન્સ ફાળવેલી છે આજે. અને માનનીય ધારાસભ્ય શ્રી અને સીડીએસઓ સાહેબ અને ડીડીઓ સાહેબના હસ્તે કે ત્યાં ઉદ્ઘાટન થઈને આજે આપણને ફાળવી છે.